એકબીજા માટે જીવતા હતા, એકબીજા સાથે પ્રેમ સંબંધ હતો, એકબીજાને પામવા હતા અને જિંદગી એકબીજાના સાથે જીવવી હતી. પરંતુ આ યુવતી પરિણીત હતી અને તેના પરિવારજનોને અહેસાસ કરાવવો જરૂરી હતો કે યુવતી મૃત્યુ પામી છે અને બંને ગુજરાત છોડી મહારાષ્ટ્ર વસવાટ કરવાના હતા. અને તે મામલે તે ફિલ્મી ઢબે એક સ્ટોરી બનાવે છે અને એક આધેડ વ્યક્તિ હરજીભાઈની હત્યા કરે છે. આ ભરત આહિર અને ગીતા આહિર અત્યારે આરોપી હત્યાના બની ચૂક્યા છે. પોલીસ છે તેમને ઘટના સ્થળે લાવે છે અને ઘટનાનું પંચનામું કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાચી. પ્રેમ આંધળો હોય છે, આવી અનેક પ્રકારની કહેવતો તમે સાંભળી હશે. પ્રેમ પર અનેક પ્રકારના ચેપ્ટરો, લખાણો, કવિતાઓ, પુસ્તકો લખાઈ ચૂક્યા છે અને પાટણનો સાંતલપુર તાલુકો છે તેના જાખોત્રા ગામમાં પણ આ પ્રેમને લઈને, આ પ્રેમીઓને લઈને એક એવી ઘટના સામે આવી છે જેમાં સૌ કોઈ લોકો ચર્ચા કરી રહ્યા છે. દ્રશ્યમ જે ફિલ્મ હતી, દ્રશ્યમ ફિલ્મ જોવે છે અને ક્રાઇમનો તે પ્લોટ તૈયાર કરે છે અને તેના માટે આ યુવતી છે તેણે મરવું પડે તેવું તેના પરિવારને અહેસાસ કરાવવો જરૂરી હતો, કેમ કે બંનેને એકબીજાને પામવા હતા. યુવતી પરિણીત હતી, જો તે બંને ભાગી જાય, પોલીસના ચોપડે ફરિયાદ નોંધાય તોય પોલીસ તેમને શોધી લાવે તે માટે તે પ્લાન બનાવે છે દ્રશ્યમ ફિલ્મને જોઈને, જેમાં ગીતા આહિર છે તે મરી જાય છે તેવો તેમના પરિવારને અહેસાસ કરાવવાનો હતો. અને ભરત આહિર અને ગીતા આહિર તે બંને એક આધેડ અરજીભાઈ વ્યક્તિ છે તેમને શોધી નાખે છે અને ભરત આહિર છે તે આધેડ વ્યક્તિ છે તેમનું ગળું દબાવે છે, તેમને મોત આપે છે અને ત્યાર પછી બાઇક પર લાવી એક અવાવરું જગ્યાએ આ ગીતા આહિર છે તેના કપડાં પહેરાવે છે અને તેને સળગાવી દે છે. જોકે પોલીસ પાસે મામલો પહોંચી જાય છે, બંને આરોપીને દબોચી લે છે અને ભરત આહિર છે તેને પોલીસ આજે ઘટના સ્થળે લાવે છે અને ઘટનાનું પંચનામું કરે છે, જેના દ્રશ્યો પર તમે જોઈ રહ્યા છો. અને આ મામલે ડીવાયએસપી પરેશ રેણુકાનું નિવેદન પણ સામે આવ્યું છે.
પાટણ જિલ્લાના સાંતલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જાખોત્રા ગામે જે એટ્રોસિટી વિથ મર્ડરનો ગુનો નોંધાયેલો હતો, એના સંદર્ભે તારીખ 28 મે 2025ના રોજ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી. આ આરોપીમાં એક મહિલા અને એક પુરુષ હતા. આ બંને આરોપીઓને બીજા દિવસે સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવ્યું હતું અને રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટ દ્વારા તારીખ 3 જૂન 2025 સુધીના રિમાન્ડ આપવામાં આવેલા હતા. આ રિમાન્ડ દરમિયાન આ બંને આરોપીઓની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આ ઉપરાંત આ ગુનાની સાચી હકીકતથી વાકેફ થવા માટે આખા ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન બંને આરોપીઓની હાજરી હતી. આ ઉપરાંત પંચો, પોલીસ જાપ્તાના પૂરતા માણસો તેમજ એ આખું રિકન્સ્ટ્રક્શન સાયન્ટિફિક વેથી થાય, જરૂર પડે ત્યાં સાયન્ટિફિક વેથી પુરાવાનું કલેક્શન થાય તે માટે પાટણ જિલ્લાના એફએસએલ અધિકારી HR Patel સાહેબ અને રાધનપુર ડિવિઝનના ક્રાઇમ સીન મેનેજરની પણ હાજરી હતી.
આ આખા રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણને અમુક હકીકતો પોલીસને મળી હતી, જેમ કે આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ આ જે મરણ જનાર છે તેને કઈ જગ્યાએથી પોતાની બાઇક પર બેસાડ્યા, બાઇક પર બેસાડ્યા બાદ કઈ રીતે એને ગળો ટૂંપો દીધો, ગળો ટૂંપો દીધા બાદ આ જે બોડી હતું એને કઈ રીતે પોતાની રીતે ફરી બાઇક પર બેસાડ્યા, કઈ રીતે દોરડા વડે એને બાંધ્યું, કઈ રીતે એના હાથ બાંધવામાં આવ્યા, આ હાથ બાંધ્યા બાદ કઈ જગ્યાએ એને લેવામાં આવ્યું. આ ઉપરાંત આપણે એને જે ગુનાની હકીકત ખબર છે કે ભાઈ આ બોડીને સળગાવવામાં આવેલી, તો કઈ રીતે આ બોડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરીને સળગાવવામાં આવેલી, ગીતાનો આ પ્રક્રિયામાં શું રોલ હતો, ભરતભાઈ જે આરોપી છે એનો શું રોલ હતો, આખી પ્રક્રિયા રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણને મળી હતી. આ ઉપરાંત આ પ્રક્રિયા દરમિયાન આપણને ખબર પડી હતી કે આરોપીએ મરણ જનારના કપડાં અને પોતાના કપડાં એક જગ્યાએ સંતાડેલ છે, ફેંકી દીધેલ છે. વધુ તપાસ કરતા પંચોની હાજરીમાં તેમજ એફએસએલ અધિકારી અને ક્રાઇમ સીન મેનેજરની હાજરીમાં આ જે કપડાં છે એને કબજે કરવા માટે ભારતીય સાક્ષ્ય અધિનિયમની કલમ 23 મુજબ એક ડિસ્કવરી પંચનામું કરીને આ કપડાં પણ કબજે કરવામાં આવ્યા હતા. આ રીતે આ આખી પ્રક્રિયા આપણે કરી હતી અને જે પણ સંલગ્ન પુરાવા છે એને સાયન્ટિફિક વેથી કલેક્ટ કર્યા હતા.
આમાં ભરત આહિર ને ગીતા આહિર બંનેને એકબીજાને પામમાં હતા, પરંતુ બંને હવે જેલમાં ગયા છે અને મહિલા અને પુરુષ જેલો પણ અલગ હોય છે. અને એક આધેડ વ્યક્તિ હરજીભાઈ, જેમને તેમના સાથે કોઈ નાવા નીચવવાનો સંબંધ નહોતો, તેમને મોતને ઘાટ ઉતારી દે છે. પાટણના સાંતલપુરના આ જાખોત્રા ગામની ચકચારી ઘટનાએ ખૂબ ચર્ચા આ જિલ્લામાં પણ મચાવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.